છેલ્લા 3-4 દિવસથી સહકારી બેંકમાં ચેક ક્લીયરન્સ અટકી ગયું છે. સહકારી બેંકમાં સીએજ કંપની દ્વારા પ્રોવાઈડ કરવામાં આવતા સીબીએસ સોફ્ટવેરમાં રેનસમવેર વાયરસ ડિટેક્ટ થયો છે, જેના પગલે ચેક જમા થવા અને બેલેન્સ જમા થવાનો ઇસ્યુ આવ્યો છે. આ ઇસ્યુથી 4 દિવસના અંદાજે 1000થી 1200 કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ થયું છે. ત્યારે આ મામલે સાઉથ ગુજરાત કો ઓપરેટિવ બેંક એસોસિએશનના ઉપપ્રમુખે મીડિયા સમક્ષ માહિતી આપી અને જણાવ્યું છે કે આ આખો મામલો શું છે. આ અંગે સાઉથ ગુજરાત કોઓપરેટિવ બેંક એસોસિએશનના ઉપપ્રમુખ કાનજી ભાલાળાએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું કે બેન્કિંગ સેક્ટર અને એમાં ખાસ કરીને કોઓપરેટિવ બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા 4 દિવસથી પેમેન્ટ માટેનો પ્રશ્નો સર્જાયા છે. પ્રશ્નની શરૂઆત, આ પ્રશ્નો ઊભો થયો છે એ સીએજ કંપની, જે સીબીએસ સોફ્ટવેર પ્રોવાઈડર કંપની છે. આ સીએજ કંપની પાસેથી જે બેન્કોએ સીબીએસ સોફ્ટવેર લીધું હોય એ બેન્કોએ સીબીએસ સોફ્ટવેર વાપરતી હતી. સીએજ કંપનીના એક એપ્લિકેશન છે, એમાં આ રેનસમવેર વાયરસ છે તે ડિટેક્ટ થયો છે. એને સાયબર એટેક પણ કહી શકાય છે. એટલે કે તાત્કાલિક સુરક્ષા માટે સલામતીના પગલાં રૂપે જે સીબીએસ સોફ્ટવેરની સીએજ કંપનીનું વાપરે છે એ બેંકના ડિજિટલ પેમેન્ટ એનપીસીઆઈએ સ્ટોપ કરેલા. આ બધું સબ સલામત આવી જાય ત્યાર પછી આ તમારા ડિજિટલ પેમેન્ટ આપણે આગળ વધારીશું. એક ઇસ્યુ આવ્યો છે.
નમસ્કાર. બેન્કિંગ સેક્ટર અને એમાં ખાસ કરીને કોઓપરેટિવ બેન્કિંગ સેક્ટરમાં છેલ્લા 4 દિવસથી પેમેન્ટ માટેના પ્રશ્નો સર્જાયા છે. પ્રશ્નની શરૂઆત, આ પ્રશ્ન ઊભો થયો છે એ સીએજ કંપની, જે સીબીએસ સોફ્ટવેર પ્રોવાઈડર કંપની છે. આ સીએજ કંપની પાસેથી જે બેન્કોએ સીબીએસ સોફ્ટવેર લીધું હોય એ બેન્કો એ સીબીએસ સોફ્ટવેર વાપરતી હતી. હવે સીએજ કંપનીના એક એપ્લિકેશન છે, એમાં આ રેન્સમવેર જે વાયરસ છે તે ડિટેક્ટ થયો છે અને સાયબર એટેક પણ કહી શકાય, પણ એ વાયરસ ડિટેક્ટ થયો એટલે તાત્કાલિક સુરક્ષા માટે સલામતીના પગલાં રૂપે જે સીબીએસ સોફ્ટવેર સીએજ કંપનીનું વાપરે છે એ બેંકના ડિજિટલ પેમેન્ટ એનપીસીઆઈએ સ્ટોપ કરેલા કે થોભો, આ બધું સબ સલામત આવી જાય ત્યાર પછી તમારા ડિજિટલ પેમેન્ટને આપણે આગળ વધારીશું. એક ઇસ્યુ આ આવ્યો.
ગુજરાતની 21 બેંક અને ભારતની લગભગ 350 જેટલી બેંક આ સીએજ કંપનીના સોફ્ટવેર યુઝ કરે છે. એ બધાને અસર પડી છે. ગુજરાતમાં અને સુરતમાં પણ ઇફેક્ટ આવી અને બીજું કારણ એ છે કે સુરતની એક મોટી બેંક સાથે આ બધી સહકારી બેંકો સીટીએસ જે ચેક ક્લિયર કરવાના હોય એ રીતે એની જોડે મેમ્બર છે ને ત્યાંથી ચેક ક્લિયર એના થ્રુ થાય છે.
ગુજરાતની 100થી વધુ બેંકો અમદાવાદની આપણે સ્ટેટ કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલી છે. પરિણામે આ બેંકોના ચેક ક્લિયર થવા જોઈએ ખાતેદારોના, એકાઉન્ટ હોલ્ડરના, એ ક્લિયર નથી થતા અને એ બીજી બેંકમાં ભરે છે તો ત્યાંથી પણ ક્લિયર થઈને આ બેંકમાં જમા થવા નથી આવતા. આ ઇસ્યુ શરૂ થયો છે.
ખરેખર ગુજરાતની 21 બેંક અને ભારતની લગભગ 350 જેટલી બેંક આ સીએચ કંપનીના સોફ્ટવેર યુઝ કરે છે, એ બધાને ઇફેક્ટ આવી. ગુજરાતમાં અને સુરતમાં પણ ઇફેક્ટ આવી. એનું બીજું કારણ એ છે કે સુરતની એક મોટી બેંક સાથે બધી સહકારી બેંકો સીટીએસ, જે ચેક ક્લિયર કરવાના હોય એ રીતે એમની જોડે મેમ્બર છે ને ત્યાંથી ચેક ક્લિયર એના થ્રુ થાય છે. ગુજરાતની સૌથી વધુ બેંકો અમદાવાદની આપણે સ્ટેટ કોઓપરેટિવ બેંક સાથે જોડાયેલી છે. પરિણામે આ બેંકોના ચેક ક્લિયર થવા જોઈએ ખાતેદારોના, એકાઉન્ટ હોલ્ડરના, એ ક્લિયર નથી થતા અને એ બીજી બેંકમાં ભરે છે તો ત્યાંથી પણ ક્લિયર થઈને આ બેંકમાં જમા થવા નથી આવતા. આ ઇસ્યુ શરૂ થયો છે. આ સીએચ કંપનીના સીબીએસ સોફ્ટવેરમાં રવિવારે સાંજે 7 કલાકે આ વાયરસ ડિટેક્ટ થયો. સોમવારથી આ સર્વિસને બ્રેક લાગી છે અને દક્ષિણ ગુજરાતની લગભગ 17 કે 20 જેટલી સહકારી બેંકોનો આ ચેક ક્લિયરિંગનું કામ ઠપ થયું છે. આ 4 દિવસના અંદાજે 1000થી 1200 કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ છે.
સીએચ કંપનીના સીબીએસ સોફ્ટવેરમાં રવિવારે સાંજે 7 કલાકે આ વાયરસ ડિટેક્ટ થયો હતો. સોમવારથી આ સર્વિસને બ્રેક લાગી છે અને દક્ષિણ ગુજરાતની લગભગ 17 કે 20 જેટલી સહકારી બેંકોનું આ ચેક ક્લિયરન્સનું કામ ઠપ્પ થયું છે. આ 4 દિવસના અંદાજે 1000થી 1200 કરોડનું ક્લિયરિંગ ચેકનું અત્યારે સ્ટોપ છે. એટલું સારું છે કે બીજી બેંકો, બધી સહકારી બેંકો, મુખ્ય બેંકો સિવાયની, એના ડિજિટલ પેમેન્ટ આરટીજીએસ છે કે જે મોબાઈલ બેન્કિંગ છે, એ બધા પેમેન્ટો થઈ રહ્યા છે, એટલે કસ્ટમરને એટલું સારું છે. પણ ચેકથી ક્લિયર કરવું હોય, બેલેન્સ લેવાનો હોય કે બેલેન્સ મોકલવાનો હોય તો હાલ પૂરતો આ ગ્રાહકો મુશ્કેલી અનુભવી રહ્યા છે.
એટલું સારું છે કે બીજી બેંકો, બધી સહકારી બેંકો, મુખ્ય બેંકો સિવાયની, એના ડિજિટલ પેમેન્ટ આરટીજીએસ છે કે મોબાઈલ બેન્કિંગ છે, એ બધા પેમેન્ટો થઈ રહ્યા છે, એટલે કસ્ટમરને એટલું સારું છે. પણ ચેકથી ક્લિયર કરવું હોય, બેલેન્સ લેવાનું હોય કે બેલેન્સ મોકલવાનું હોય તો હાલ પૂરતું આ ગ્રાહકો મુશ્કેલી અનુભવી રહ્યા છે. દક્ષિણ ગુજરાત કોઓપરેટિવ બેંક વતી તમામ કસ્ટમરને એટલી વિનંતી છે કે આ ઇસ્યુ સોફ્ટવેર કંપની પ્રોવાઈડર કંપનીમાં આવેલો છે. સહકારી બેંકોને આ એની સિસ્ટમ છે એ અટાણે હેંગ થયેલી છે. તો મિત્રો, સહકાર આપજો અને થોડા જ દિવસોમાં, એકાદ દિવસમાં આ બધું સોલ્વ થશે અને ફરી રાબેતા મુજબ સર્વિસ બેંકોની મળતી થઈ જશે.
દક્ષિણ ગુજરાત કોઓપરેટિવ બેંક વતી તમામ કસ્ટમરને એટલી વિનંતી છે કે આ ઇસ્યુ સોફ્ટવેર કંપની પ્રોવાઈડર કંપનીમાં આવેલો છે. સહકારી બેંકોને આ એની સિસ્ટમ છે એ અત્યારે હેંગ થયેલી છે, તો મિત્રો, સહકાર આપજો અને થોડા દિવસોમાં, એકાદ દિવસમાં આ ઇસ્યુ સોલ્વ થશે અને ફરી રાબેતા મુજબ સર્વિસ બેંકોની મળતી થઈ જશે. વધુમાં તેમણે જણાવ્યું હતું કે હજી ક્લેરિફિકેશન એનસીસીઆઈમાંથી કે જ્યાં આવ્યું છે, કંપની તરફથી કોઈ જગ્યાએ કોમ્યુનિકેશન નથી થયું. માત્ર આ વાયરસ ડિટેક્ટ થયો છે એવું કોમ્યુનિકેશન અમારા સુધી થયું છે. એટલે ખરેખર નુકસાન થયું છે કે નથી થયું આપણને જો ખ્યાલ નથી, પણ એમ કે છે કે એનપીસી એવું કહે છે કે વાયરસ ડિટેક્ટ થયો છે. થોડા સમય ફોરેન્સિક ઓડિટ પૂરું થાય અને કોઈ બીજી મુશ્કેલી ના આવે તો થોડા સમયમાં સર્વિસ ફરી શરૂ થઈ જશે.
હજી ક્લેરિફિકેશન એનપીસીઆઈમાંથી કે જ્યાં આવ્યું છે કંપની તરફથી કોઈ જગ્યાએ કોમ્યુનિકેશન નથી થયું. માત્ર આ વાયરસ ડિટેક્ટ થયો છે એવું કોમ્યુનિકેશન અમારા સુધી થયેલું છે. એટલે ખરેખર નુકસાન થયું છે કે નથી થયું આપણને હજુ ખ્યાલ નથી, પણ એનપીસીઆઈ એવું કહે છે કે વાયરસ ડિટેક્ટ થયો છે, થોડા સમય ફોરેન્સિક ઓડિટ પૂરું થાય અને બીજી કોઈ ભયસ્થાન નહીં હોય તો સર્વિસ રાબેતા મુજબ કરવામાં આવશે.
Bureau report, S24 news, Surat.